જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગ વિડીયોમાં. તો આજે મેં મારું ઓહાપુર ગામ તમને બતાડવાના છીએ અને બધા મંદિરો બતાડશું અને નિહાળ બતાડશું અને બધા રસ્તાઓ બતાડશું. બરોબર ને સુભા?
હા, બરોબર બરોબર. આજ અમે આખું અમારું વહાપુર બતાવશું. અમારું વહાપુર કેવું હોય તમે અમારા બ્લોગમાં જોડાયેલા.
તો આપણા આયરો રસ્તો છે ઓહાપુરનો, ડાયરેક્ટ ગામમાં જવાનો. આપણો એલપી ભવન અમે આ સાઈડ રહીએ ને સુભા?
વાહ, હાલમાં આયરું અમારું વેલપી ભવન, એટલે કે અમારું નહીં, કોનું હે?
<laughs> ખબર નહીં, પણ આપણે મેચ રમીએ ને સુભા, એટલે
હા હા, આ મેચ મેચ એટલે રમે રમે વહાપુરના ગેટે શરૂઆત કરીએ. હવે આપણે જોઈએ આગળ જઈએ વહાપુર કેવું હોય.
બધા મંદિરો તમને બતાડીએ, લોકેશન બધું બતાડી નાખીએ.
હા હા, આજે તો અમે ઢાળ વાળી જગ્યા ગઈએ.
આ કઈ જગ્યા? ઢાળવાળી જગ્યા.
વાહ,
આવું તો આપણે હવે ગામમાં થઈ ને ડાયરેક્ટ આપણે નિહાળે જઈએ, નિહાળે પતરા બેઠા જવા.
આ હા હા, આટલી બહુ અદરા છે, અદરા જંગલ જેવું. આગળ આવે આપણા રામાપીરનું મંદિર, નાયરી જોગણી માનું મંદિર.
બસ બંગ કાકા
હા, આ જોગણી માનું, હા, રામાપીરનું મંદિર. આયરો અમારા ગામનો ચબૂતરો જો નવો જ બનાવ્યો, હમણાં જ બનાવ્યો.
હમણાં જ બને. આપણે હાલ વટલ્યા રસ્તે થઈને આયા.
હા વાહ, આયરો અમાર મેન ગોદરું.
ગોદરું આવ્યું. હા સુભા, આવ્યો વટલ્યા.
હા, આયરે આપણા ગામની ડેરી.
હવે વિવેક વિવેક ઉભા.
હા, આયરું આપણા હનુમાન દાદા મંદિર,
આપણે બધું બતાડીએ હવે.
હનુમાન દાદા મંદિર.
હા,
આયરી અમારી નિશાળ.
રવિવાર ને એટલે બંધ.
વાહ
અરે તો જીગા, હા
વાહ, આ ઉપરનો રૂમ રે ને પેલો, એ જીગાયન રૂમ ના, એ આમાં ઉપરનો રૂમ રે ને સૌથી ઉપર એ અમારો રૂમ.
હા, તમારો ઉમેર છે?
વાહ,
હું આટલા ભણેલો છું બા, એક થી આઠ. હવે શીખો, હવે શીખવાનું છેલ્લી વર્ષ છે ને બધાને આઠમું.
તમારે અમારે જ બેન હતા. વાહ, હા,
તો આપણે હવે મંદિરના અંદર જઈએ.
હેડો આપણે હનુમાન દાદા દર્શન કરીએ.
તો આપણે મંદિરના અંદર આવી ગયા ના. આપણું આ મંદિર છે ઓમ નમઃ શિવાય લખેલું, શંકર ભગવાન.
આપણા અંગે શ્લોક આવે જીગા ભાઈબંધ.
હા,
જય માતાજી મિત્રો.
આપણે મેન મંદિર આવ્યું હનુમાન દાદાનું.
તો આપણે હનુમાન દાદાનું મંદિર અંદરથી
તો આયરા એ આપણા શીતળામાં હમ એ ખબર નહીં કોણ
શીતળામાં. પછી આ આ તો ખબર નહીં ને કોઈ નહીં, દર્શન ખાલી કરીએ પણ ખબર નહીં.
કોઈને ખબર નહીં. બા આટલું ચપ્પલી
હનુમાન દાદાના
હનુમાન દાદાનું મંદિર આમ પેલા આર્યું હતું, પછી આર્યું બનાવ્યું.
આવ્યું તું પેલા?
પેલા આર્યું કાચવાળું, પેલા પેલા આર્યું હતું, પછી આર્યું બનાવ્યું.
હા
હમ આમાં તો ખબર જ નહીં.
સુભા, તમને તને ખબર ના હોય આ બધી જગ્યા ના. આટલા સ
મહાકાળી માતાજીનું મંદિર, મહાકાળી માતા.
ના આટલા આપણા રોમાપીર, આટલા રોમાપીર ભજન થાય ને એકણ
હમ દર શનિવારે છે, દર શનિવારે બીજ.
બીજે બીજે થાય, બીજે થાય. તો આયરો સો વહાપુનો ગેટ અને આયરો ઊંઝા રોડ. ને અમે જૂની નિહાળમાં આવ્યા પણ હાલ નવી બની ગઈ શુભા. આ જગ્યાએ પહેલા નિહાળ હતી પણ અમે કબડ્ડી બહુ રમ્યા આટલો, અમારા રૂમના બધા છોકરા બધા.
હા, રેતી હતી તાંદો ભાઈ.
હમ
અમાર પહેલા ઉપરલા રૂમમાં રે કોમ્પ્યુટર, કોમ્પ્યુટર સૌથી ઉપર લે ના રૂમ છે ને એટલે જે હોય
આ રૂમો તિલક છે સમય એટલે મારે બધું ભેગું ભેગું થઈ ગયું આ જગ્યા પર.
આ બાર મંદિર. તો આરી છે અમારા ગામની ડેરી. આટલે અમે મૂન બે બે દૂધ ભરાવા આવીએ હાલમાં.
ડેરી પૂનમ તો આવે, પૂનમે આવે.
હા, એ પૂનમ અમુક ફેર પૂનમ આવે, અમુક ફેર હું આવું, હું અમુક ફેર આવું.
તું જો આવે વહેલા તું આવે ને હવે તને ખબર વહેલા ઉઠવાનો પૂનમનો કંટાળો આવતો હશે.
હોવા વહેલા હું આવું. એ કેટલા વાગે ઉઠો? માર તો સારું સાયકલ મળી જાય એટલે ફૂલે ફૂલ બમકાવ.
ચબૂતરાન જોડે જ છે ડેરી આપડે, ટુકડી છે ને જોવા આપડે.
ઓ અમે નેહારે હેડતા
અમે એલપી ભવન સાઈડ રહીએ ને ડેરી આટલા છે તારા ગોમમાં આપડે મેન
શ્રવણ અમાર રિસેસ પડે ને દોઢ વાગે એટલે અમે ભાઈ બંધો બધા હોય કેમ બેસી
આ જગ્યા બધી જગ્યા ને. શુભા તમે આમ શું ખો રિસેસ અંદર?
એ ન્યામાં
ઓવર ન્યાના અંદર
પેલા બાર વાગે અલગ અલગ હોય, સુકડી હોય, ચના ચાટ હોય, પછી પેલા પીળા ચના નહીં આવતા મોટા એરા હોય, પછી ચોળા હોય, એ બધું હોય.
વાહ
એરું બાર વાગે હોય. તો પછી એક એક વાગે રિસેસ પડે ને એકમાં ચાલીએ એટલે દાળ ભાત હોય, દાળ ઢોકળી હોય, મુઠિયા શાક હોય, પછી બધું.
વાહ બધું હોય ન ઘેર આવીને કશું કહો ને રિસેસના અંદર બહાર આવી કોઈ નહીં ખાતા ભાઈ, બીજા ખાતા છે દેવને બધા.
ઘેર આવીને હોજે ખાલી ચા એકલો પીએ. બાર આવી એ એક એ નાખી ગયા.
જે નિહાળમાં ખાવ નિહાળમાં ખાય, બીજા બધા બહાર આવીને ખાય. પડે કે ખાય ને.
હા, અમે તો નેહામાં જ ખાઈ રહીએ.
આજે આપણું ગમનું ગોદરું
આ ચબૂતરો નવો બનાવ્યો.
ખબર બાકા મને તાર પહેલાની. તો અહીંથી આપણે ઘર તરફ નીકળી જઈએ હવે.
વાહ, હું ડાયરેક્ટ ઘેર.
હજી કઈ સુભા એક જગ્યા બાકી તો સુભા, આ રસ્તો આપણે ક્ષેત્રમ જાય અને બાબરે જાય ડાયરેક્ટ.
હા
તો અહીંથી બાબરે જાવ સુભા તને લઈ જશે.
હા ભાઈ બંધ, હા ભાઈ બંધ.
શું કરી આ
એ પતંગ લૂંટી, જેટલું ઊંચું પતંગ ચકાઈ આવડે છોકરાને. તો આયરું છે ગોગ મહારાજ મંદિર. જો ખાલી બોર ચાલુ હોય, નાવાની મજા આવી જાય.
પાણી જો,
હા
પાણી તો પાણી. આ સુભા, આ ગાજર બી છે, ગાજર ગાજર જોવો.
હા હા, ગાજર ગાજર જો ખાલી.
હવે તમને આગળ એક મસ્ત જગ્યા બતાડો સુભા.
જય સે સારવાની હે કુંડી.
હા સુભા, આ ખેતર પછીનું એ મારા દાદા વાવતા અને અમે પેલા નેના હતા ને નાના કુંડીમાં બહુ નાયા અને બહુ મજા આવતી.
હા
આ જગ્યા મને બહુ મજા આવતી અને ઓના બને મને ભણવા જવું ના ગમતું, ખેતરમાં રહેવાની મજા આવતી. બોલ, ખેતરમાં આવતા નહીં એટલે ભણવા જવા ના મળે. બોલ શુભા.
મુએ આટલે નાયો ને અંદર પગ તો લપસી જ જાતા.
શુભાને મેં લાવતા બા નાવા ચાણી ખબર હે? ચાણી રૂવેણ વાવતા ને તાણી તમે મજૂરી કરવા આવતા ને અમાર ફાયન તાણી શુભને રૂવેણ વાવતા નહીં શુભા
વાહ વાહ, એ તાર તો એ કોલે નેઠ વ્યાડી ગયા હતા.
નાવા.
હવે તો જાણે કે એ પાણી જેટલું ઠંડુ હો
આ આટલે મેં બહુ આ જગ્યા પર તો આ બધી જગ્યા પર તો હમ તો આપણે તળાવે આવી ગયા છીએ.
શ્રવ, પાણી જેટલું ઠંડુ એમ હોય.
ના રહ્યું મંદિર. આ તો શુભા આપણે ઘણી તો ના નહીં શુભા, જો લો તમે
પાદરામાં મન મંદિર.
શેઠ શુભા તળાવ સાઈડ આવો
આ ફેરે બહુ પાણી આવ્યું
પોકા તમને હેઠ વધારે તું પેલા
એટલે કૂદવું પડે.
જો તળાવ શુભા.
પાણી બહુ આવ્યું, પાણી બહુ આવ્યું
હા, પોણી ઘણું આવ્યું એમ કે એ
એટલે ત્યાં મેં જ્યાં દશામાં વરત આવે ને ત્યાં લગી રહ્યું છે, પાણી જ નતું.
ખબર નતું તાણી નયા ઓન આગળ ખેતર હતું અમારું. ઘણી જગ્યા નહીં પહેલા તો વાહ ઓન આગળ ઓન આગળ એના આગળ ખેતર હતું અમારું.
હું બે ફેર આટલે દશામાં પધરાવા આવ્યા. હા, બે ફેર અમે દશામાં પધરાવા આવ્યા.
શુભા પહેલા એ આ જગ્યા ને આપણા જગ્યા ઓયથી જતા હેડતા છે પેલા ખૂણે નીકળતા બોલ હેડતા જગ્યા હતી એવી.
હા
પહેલા બધું કોરું હતું. હે આપણે એ સાઈડ જઈએ મંદિર. શુભા મમરા લાવવાના ભૂલી ગયા નહીં આપણે,
હા ઓહ, મેં એ જ કહેતો
લાયત મજા આવે માછલા જોવા મળો. તો આપણા આ રસ્તો રહ્યો એ પણ શુભા ચોકણ જાય
આયરો હાઈવે ઉપર.
હાઈવે ઊંઝા હાઈવે પર જ જાય ડાયરેક્ટ.
હા
આ રસ્તો યાર ના આ રસ્તો અમારા ઘેર જાય ડાયરેક્ટ.
હા, આયરો અમારા ઘેર જાય, અમારા ગામમાં.
ઘણા રસ્તા નહીં શું આપણા તો.
ઓહ
હેડો તો નવા આપણે ઘેર નીકળી જઈએ.
તો તમને આ વ્લોગ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. શુભ રહ્યો અમે.